કોસમડી ગામે મસ્જિદ મદ્રેસા ટ્રસ્ટની જમીનનો વક્ફ બોર્ડના નામે ખોટો મંજૂરી પત્ર ઊભું કરતા ટ્રસ્ટી સામે ગુનો દાખલ થયો હતો. બનાવની વિગતો અનુસાર કોસમડી ગામ ખાતે મસ્જિદ મદ્રેસા ટ્રસ્ટના ટ્રસ્ટી દ્વારા ટ્રસ્ટની કોસમડી ગામ ખાતે આવેલ સર્વે નંબર ત્રણસો ઇઠ્યોતેર બ્લોક સર્વે નંબર આઠસો નવની ક્ષેત્રફળ બે ચોસઠ એકાણુંવાળી જમીન ધાર્મિક ગોધાણીને ભાડે પટ્ટે આપવા માટે ગુજરાત વક્ફ બોર્ડની ધાર્મિક ગોધાણીને ભાડે પટ્ટે આપતો મંજૂરી પત્ર અંકલેશ્વર સબ રજિસ્ટ્રાર કચેરીમાં રજૂ કરી ભાડાપટ્ટાની નોંધણી ટ્રસ્ટી યાકુબ યુસુફ નાંદલાને કરાવી હતી. જે પત્ર અંગે કચેરી દ્વારા ખરાઈ કરતા વક્ફ બોર્ડ દ્વારા આવી કોઈ મંજૂરી પત્ર આપવામાં આવ્યો ન હોવાનો ખુલાસો થયો હતો અને વક્ફ બોર્ડની દેખરેખ હેઠળની જમીન બારોબાર ભાડે પટ્ટે આપવામાં આવી હોવાનું સામે આવ્યું હતું. એની જાણ થતાં જ કોસમડી મસ્જિદ મદ્રેસા ટ્રસ્ટના ટ્રસ્ટી યાકુબ યુસુફ નાંદલા દ્વારા વક્ફ બોર્ડની મંજૂરી પત્ર ખોટો હોવા છતાં ખરા તરીકે ઉપયોગ કરી કચેરીમાં રજૂ કરી ગુનાહિત કાવતરું રચી વક્ફ બોર્ડની મિલકત પડાવી લીધી હોવાની ફરિયાદ સબ રજિસ્ટ્રાર પ્રકાશ પટેલ દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. પોલીસે પ્રાથમિક ટ્રસ્ટી યાકુબ યુસુફ નાંદલાની ધરપકડ કરી પૂછપરછ કરતા કોસંબડીના જ બશીર ઇસ્માઇલ આદમ પટેલ અને યુસુફ મોહમ્મદ આદમ નાંધલની પણ સંડોવણી સામે આવતા પોલીસે ત્રણેયની ધરપકડ કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી અને વક્ફ બોર્ડના નામે બોગસ મંજૂરી પત્ર કેવી રીતે મેળવ્યો એ અંગેની તપાસ શરૂ કરી હતી.